આકાશ શાંત થાઓ, અંતરિક્ષ શાંત થાઓ, પૃથ્વી શાંત થાઓ, વનસ્પતિ શાંત થાઓ, વાયુ શાંત હો, બધું જ શાંત હો. જ્યાં પણ અશાંતિ ઊભી થશે ત્યાં ઉપદ્રવ ઊભો થવાનો, અને એ ઉપદ્રવ, એ રાયટ્સ, તોફાન, ધંધા બંધ, કર્ફ્યુ. અમારે ઇન્ડિયામાં એક જગ્યાએ શહેરમાં મુસલમાન ભાઈઓની વસ્તી બહુ મોટી હતી, લગભગ ચાલીસ પિસ્તાલીસ ટકા. તો મેં કહ્યું અહીંયા ક્યારેય કમ્યુનલ રાઇટ્સ થાય? તો કે પહેલાં બહુ થતા હતા, હવે નથી થતા. કેમ? તો કે એ બધા ધંધામાં આવી ગયા ને, હવે બધાને ધંધા થઈ ગયા, એટલે રાઇટ્સ થાય ને જો અશાંતિ થાય તો કોઈને નુકસાન પોસાય નહીં, એટલે હવ ડાયા ડમરા થઈને ધંધા કરે છે. નુકસાન હી અશાંતિ ને. તમારું મન અશાંત હશે, તમારા મનમાં ચિંતા હશે, ખાયા પિયા લગેગા નહીં. મતલબ ભલે ને તમે ખાઓ, ખાધાનું લોહી ન થાય, તમારું શરીર દુબળું થતું જાય ચિંતાને કારણે. ચિતા તો ચિતા સમાન છે ને, ચિંતા અને ચિતા એક જ મીંડાનો ફેર છે ચિતા અને ચિંતામાં. ચિંતા, ફિકર. એટલા માટે આપણે આપણા સ્વજનની સાથે વાત કરીએ એટલે ફિકર નહીં કરતા, તમે કંઈ ચિંતા નહીં કરતા, બધું બરાબર છે, બધું થઈ રહેશે, કોઈ ચિંતા નહીં. સતત આ વાત કરીએ, મતલબ મન ચિંતાથી રહિત હોય. ચિંતન કરો હરિનું, પણ મન ચિંતાથી રહિત. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિ કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. અને એટલા માટે વૈષ્ણવ ક્યારે ચિંતા ન કરે, ભક્ત છે ક્યારે ચિંતા ન કરે, એ ચિંતન કરે. કારણ કે ભક્ત એટલે વિશ્વાસ, બિનુ વિશ્વાસ ભક્તિ નહીં. અને વિશ્વાસ હોય, ભરોસો હોય ભગવાનમાં, શાની ચિંતા? ચિત્ત તું શિદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. આ ભરોસાનું નામ ભક્તિ છે. તો ચિંતા નહીં, મન ચિંતાથી મુક્ત થાય, મન અશાંતિથી દૂર રહે, મનમાં શાંતિ હોય, મનમાં મલિનતા ન હોય.
એ માટે સંપૂર્ણ કોન્સન્ટ્રેટ કરી વાતને મન ઉપર, કે આ મન શુદ્ધ થવું જોઈએ, આ મનની મલિનતા દૂર થવી જોઈએ. અને વ્યાસ ભગવાન કહે છે કે મનની મલિનતાને દૂર કરવા માટે ભગવાનની કથા એ સૌથી શ્રેષ્ઠ સાધન છે. એકવાર મલિનતા દૂર થઈ ગઈ એટલે પછી કથાની જરૂર નહીં એમ નહીં. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા, એવું કહ્યું છે વ્યાસજીએ. અમુક તમારે લાઈફ સેવિંગ ડ્રગ્સ હોય, મેડિસિન હોય તો એ લેવી જ પડે જ ને, જિંદગીભર લેવાની હોય. રાંધેલો ખોરાક ન બગડે એટલા માટે આપણે વ્યવસ્થા કરી છે, ફ્રીજમાં મૂકી દો. અમુક ઇન્જેક્શન, અમુક દવાઓ અમુક ટેમ્પરેચરમાં રાખવાનું કે ફ્રીજમાં મૂકી દો. ફ્રૂટ્સને આમ તેને ખરાબ ન થાય કોલ્ડ સ્ટોરેજમાં અથવા તમે તમારા ઘરના ફ્રીજમાં મૂકી દો. તો ખોરાક ન બગડે એના માટેની વ્યવસ્થા છે, મેડિસિન ન બગડે એના માટેની વ્યવસ્થા છે, ફ્રૂટ ન બગડે, શાકભાજી ન બગડે એના માટેની વ્યવસ્થા છે. માણસ ન બગડે એની કંઈ વ્યવસ્થા ખરી? કારણ કે આ બધાય કરતાં વધારે મહત્વનો હોય તો એ માણસ છે. અને માણસ બગડે, આજે તકલીફ એ છે વિશ્વમાં અશાંતિ એટલા માટે છે કે માણસ બગડ્યો છે, હળી ગયો. હા, સૌરાષ્ટ્રવાળા તો ગાળ્યું તો એવી નવી નવી કાઢે, કાઠિયાવાડી ગજબ. અમારે ત્યાં એક સૌરાષ્ટ્રમાં ગુસ્સામાં આવીને કોઈને ગાળ આપવી હોય ને તો એકદમ ગુસ્સામાં આવીને એમ કહે કે એ હડેલ, એવું કે. અને સડેલી વસ્તુ હોય પછી એ ફેંકી દેવી પડે. તમારે અહીંયા હેલ્થ અને સેફ્ટી ડિપાર્ટમેન્ટ હોય છે તો એ કેટલું ધ્યાન રાખે, ખોરાક આ રીતે જ પકાવવો જોઈએ અને આ રીતે સચવાવો જોઈએ. અમુક સમયથી વધારે પેલું થઈ જાય તો ફેંકી દો, આદિ આદિ ઘણું બધું હોય છે. અમારે ત્યાં તો બહેનો ઘઉંનો લોટ બાંધીને પછી જેટલી રોટલી થાય એટલી કરી ખવડાવી, બાકીનો લોટ ફ્રીજમાં રાખી મૂકે. એના જેવું ખતરનાક બીજું કાંઈ નથી. હા બહેનો, ઘઉંનો બાંધેલો લોટ તમે ફ્રીજમાં રાખીને પછી બહાર કાઢી કાઢીને રોટલી વણી વણીને ખાઓ, આરોગ્યને માટે નુકસાનકારક એના જેવી બીજી કોઈ વસ્તુ નથી.
અને એટલા માટે આપણા શાસ્ત્રોમાં એ વાસી ખોરાકની ના પાડી. ભલે બે જ આઈટમ બનાવીને ખાઓ, પેટ ભરી લો, પણ તાજું ખાઓ. ત્યારે બનાવી. અમારે ઇન્ડિયામાં તો સુખી એવા, ભલે ઝૂંપડામાં રહેતો હોય માણસ, પણ આમ સુખી હોય. ઘણા એવા સુખી હોય, જમવા બેસે એના પોણા કલાક પહેલા જ તે રસોઈમાં જવાનું, અને પોણા કલાકમાં એ જે રસોઈ બની હોય એ પછી ઉતરતી રસોઈ, એના જેવી મજા બીજી કોઈ નથી. ઇવન તે જ દિવસની દાળને તમે ત્રણ વાર ગરમ કરો ને પછી ખાઓ, અને એને બદલે ઉતરતી રસોઈ તમે જમો, એ બંનેમાં પણ બહુ ફરક છે. અડધા તો આપણે આપણા લખણે માંદા પડીએ છીએ, આપણું આળસ. તાજું તાજું ખાવાનું, યાત યામમ ગતરસમ, એવો ખોરાક નહીં. ભગવાને ભગવદ્ ગીતામાં પણ ખોરાકના ત્રણ પ્રકાર બતાવ્યા: સાત્વિક ખોરાક, રાજસી ખોરાક અને તામસી ખોરાક. યાતયામમ એટલે વાસી, ગતરસમ એમાંથી રસ જતો રહ્યો હોય, શુષ્ક થઈ ગયું હોય, એવું અન્ન નહીં. તો માણસને બગડતો અટકાવવા માટેની વ્યવસ્થા એટલે સત્સંગ, એટલે ભગવત કથા. માટે સદા સેવ્યા સદા સેવ્યા. એક કલાક ફ્રીજમાં રાખી મૂકો ને પછી બહાર પેલું કે આ આજે આજે તમે સાત દિવસ રાખી મૂકો અથવા અને પછી ફ્રીજમાંથી બહાર કાઢી લ્યો, ન બગડે. કથા સદા સેવ્યા છે. સત્સંગ કરહી સદા સત્સંગ, નિત્ય કરવાની વસ્તુ છે. इसलिए સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ્ભાગવતી કથા યસ્યા સ્મરણમાત. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ્ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયેત. ચિત્ત શુદ્ધિ માટે ભગવત કથા, ઉસકા આશ્રય. અને કલિકાલમાં આ બહુ સરળ ઉપાય છે. આમાં તમારે થોડું કઈ હિમાલયમાં જઈને તપ કરવાનું છે કે ભૂખ્યા રહેવાનું છે. બધી સગવડ અત્યારે છે કૈલાસ માનસરોવર યાત્રાની, અને છતાં એક્લેમેટાઇઝ થતા કેટલી વાર લાગે. અને જો શરીર એ પ્રમાણે ન થયું તો માંદા પડી જાય છે લોકો. મેં કેટલાય લોકોને એવા જોયા, કૈલાસ માનસરોવર સુધી પહોંચ્યા પછી પણ માનસરોવરમાં સ્નાન કર્યા વગર પાછું ઉતરી જવું પડ્યું હોય. તો તમારે તો ક્યાંય જવાનું નથી, કથા તમારી પાસે આવી. હમ આના જેવી સરળ વસ્તુ બીજી કઈ છે કે તમે આટલા ભૂખ્યા રહો ને આટલા જપ કરો ને, કઈ નહીં. ગોસ્વામી તુલસીદાસજી એટલા માટે કહે છે રામચરિત માનસમાં, એહી કલિકાલન સાધન દૂજા, એહી કલિકાલન. સબ ગાઈએ.